વડોદરા શહેરના પંડ્યા બ્રિજની રેલિંગ ધરાશાયી થઈ હતી બ્રિજના પોપડા પણ નીચે ખરી રહ્યા છે સમગ્ર મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા સ્થળ મુલાકાત કરી હતી તથા વડોદરા શહેરમાં બ્રિજ મામલે તંત્રની નીતિને લઈને કટાક્ષ પ્રગટ કર્યો હતો બે હજાર બાવીસમાં ઝૂલતા પુલની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું બ્રિજના સ્ટેબિલિટી રિપોર્ટ તપાસવાની કાર્યવાહી કરવામાં આવી હતી વડોદરા તંત્ર નવીન બ્રિજના નિર્માણમાં પ્રજાની ઈચ્છા વગર રસ ધરાવે છે પણ હયાત બ્રિજના સમારકામ જાળવી રાખવા માટે યોગ્ય કાર્યવાહી નથી થતી સમગ્ર મામલે સામાજિક કાર્યકરે આક્ષેપો સાથે રોષ ઠાલવ્યો હતો પણ આ બ્રિજની રેલિંગ તથા જરૂરી અન્ય સમારકામ સહિતની કામગીરી કરવાની માંગ હતી વડોદરા શહેર માં આવેલ જે પંડ્યા બ્રિજ છે પંડ્યા બ્રિજ પર અચાનક જ જે કહેવાય છે કે જે રેલિંગ છે એ ધરાશય થઈ છે અને જે પોપડા નીચે કરી પડ્યા છે એટલે કઈક ને કઈક રાજદારીઓના જીવના સાથે છેડા થતા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે બે બાવીસ ની અંદર જયારે જે જે ઘટના ઘટી હતી ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સપાડું જાગ્યું હતું અને આખા ગુજરાતની અંદર તમામ બ્રિજોના સ્ટેબિલિફી રિપોર્ટો પણ તપાસવાની આદેશ આપવામાં આવ્યો હતો ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે લોકોને નિર્ભરતાની નોટિસ પાઠવીને લાઇટ પાણી ડ્રેનેજ કાપવામાં આવ્યા હતા પરંતુ જે આ બ્રિજ ની કામગીરી છે આ બ્રિજની કામગીરી હાલમાં પણ છે કે કરવામાં નથી આવી રહી અને જે તે સમય પર અટલ બ્રિજ નું ઉદઘાટન હતું ત્યારે આ બ્રિજ ને લાલી લિસ્ટિક મેકઅપ પાવડર લગાવી અને રિનોવેશન કરવામાં આવ્યું હતું ત્યારે લાગી રહ્યું છે કે આ બ્રિજ ની અંદર પણ રિનોવેશન નામ પર પણ મસ્ત મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે